Sabarkantha Tuday ન્યૂઝમાં આપનું સ્વાગત છે. થરાદી મેમણ કાઉન્સિલની બીજી કારોબારી મિટિંગ માહી મુકામે યોજાઈ. થરાદી મેમન કાઉન્સિલની બીજી કારોબારી મિટિંગ મેમન કોમ્યુનિટી હોલ, માહી મુકામે યોજાઈ હતી, જેમાં છવ્વીસ જમાતના કારોબારી સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત મોહમ્મદ રેહાન દ્વારા તિલાવતથી કરવામાં આવી હતી. આ પ્રસંગે પધારેલ મહેમાનમાં સિરાજભાઈ અધ્યક્ષ કલોલ, હાજી હનીફભાઈ પ્રમુખ ડીસા, ડૉક્ટર એ એમ મેમણ હિંમતનગર, રફીકભાઈ આસેડા, હાજી રફીકભાઈ કલોલ, ફજલભાઈ વિસનગર, રફીકભાઈ પાલનપુર, ફારૂકભાઈ મહેસાણા, તોસીફભાઈ ડીસા, શકીલભાઈ સરખેજ, ઇકબાલભાઈ જીતપુર, કાદરભાઈ સરખેજ, ફજલભાઈ ખેરાલુ, અબ્દુલ રઝાકભાઈ સતલાસણા, સફીભાઈ માસ્ટર, યુનુસભાઈ માસ્ટર, સલીમભાઈ ખેરાલુ, બાપુભાઈ ખેરાલુ, રફીકભાઈ છાપી સહિત બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે આવનાર મહેમાનોનું ડૉક્ટર એ એ મેમણ દ્વારા શબ્દોથી સ્વાગત કરવામાં આવ્યું હતું અને તેમને સવા બે મહિના કરેલા કામોની વિગતવાર માહિતી આપી સમાજના એક નવી ઉર્જા આપતા તેમની કામગીરીને દરેક સભ્યોએ બિરદાવી હતી. આ પ્રસંગે પ્રમુખ હાજી હનીફભાઈએ જણાવ્યું હતું કે છવ્વીસ જમાતના સાથ સહકારથી આપને કોમ્યુનિટી હોલ બનાવી દીધો છે અને આગામી સમયમાં દરેક જમાતના સક્રિય થાય કામ કરશે તો ચોક્કસ આપને નવા કામ કરીશું તેવી આશા વ્યક્ત કરી હતી. આ પ્રસંગે સેક્રેટરી રફીકભાઈ આસેડાવાળાએ જણાવ્યું કે એક સમાજને નેક સમાજ બનાવીને વાત કરીને દરેક એક સમ થઈ સમાજને આગળ વધારવા અપીલ કરી હતી. જ્યારે અધ્યક્ષ સિરાજભાઈએ જણાવ્યું કે સમાજમાં તોડ હશે તે સમાજની કદી પ્રગતિ થતી નથી, જેથી દરેક જમાતને ખભેથી ખભા મિલાવી કામ કરી સમાજને ઊંચાઈ પર લઈ જવાના હાકલ કરી હતી. જ્યારે મિટિંગમાં ઉપસ્થિત સૌ સભ્યોને પ્રમુખ હાજી હનીફભાઈનો વિરોધ કરતા તેમને પ્રમુખ પદનો હોદ્દો છોડવાની ફરજ પડી હતી. આ પ્રસંગે શિક્ષણ સમિતિના ચેરમેન નદીમભાઈએ જણાવ્યું કે નીટનું પરિણામ બાદ ઇનામ વિતરણના પ્રોગ્રામ કરવામાં આવશે તેવું જણાવ્યું હતું. જ્યારે દસ જમાતના સેક્રેટરીએ પોતાના જમાતને કામ કરેલા તેની વિગત દર્શાવી હતી. કાર્યક્રમનું સંચાલન ડૉક્ટર અબ્દુલ કાદર હીરવાણી તથા દિલાવરભાઈ માસ્ટર દ્વારા કરવામાં આવ્યું હતું. Reporter Jamil Memon, Sabarkantha Today News, Deesa.